નમસ્કાર મિત્રો, આજે આ ભીમાના ગામના માણસો કે જે ભીમાને શોધવામાં આજે એક વર્ષ વીતી ગયું, એમ છતાં પણ તેમને ભીમો મળતો નથી અને આખરે નિરાશ થઈ અને આજે એક વર્ષ પછી ફરી આખું ગામ ભેગું થયું છે કે ભીમો ક્યાં હશે અને કેવી હાલતમાં હશે અને તે જીવતો હશે કે પછી ચુડેલે તેને મારી નાખ્યો હશે. પરંતુ એવા જ સમયે ત્યાં એક વૃદ્ધ વડીલ ઊભા થઈને કહે છે કે ભીમાને કાંઈ નહીં થયું હોય, ભીમો જીવતો હશે અને ભીમાનો વાળ પણ વાંકો કોઈ નહીં કરી શકે, કારણ કે ભીમાના બાપુ રહ્યા ને એ મારા ખાસ મિત્ર હતા અને તેમને માતા સતીએ જાતો જાત વચન આપ્યું હતું કે ભીમાને હું કાંઈ નહીં થવા દઉં અને ભલે ભીમો મારી સેવા પૂજા કરે કે ના કરે, પરંતુ ભીમાની સાથે હું માતા સધી રહેલી છું. માટે ભીમાના બાપુના મૃત્યુ પછી માતા સધી સિવાય એનું બીજું કોઈ સગું નથી, માટે ભીમાને માતા સધી થોડો મરવા દે. ત્યારે ગામના મુખી અને સૌ કોઈ કહે છે કે હા દાદા, તમારી વાત સાચી છે, પરંતુ ભીમાને હવે કેમ શોધવો? ત્યારે તે કહે છે કે ભીમો ક્યાં છે તેની જાણ કરવી હોય ને તો ચાલો એની માતા સધી પાસે અને એના ઘરમાં જઈને માતા સધીને વિનંતી કરીએ કે અમારાથી ભૂલ થઈ છે અને ભીમાને આ ગામમાં પાછો લાવવો છે, માડી તમે એ ક્યાં છે એ અમને જણાવો, તો માતા સધી જણાવી દેશે. અને ત્યારે મુખી કહેવા લાગ્યા કે હા દાદા, તમારી એ વાત એકદમ સાચી છે, માતા સધી તો જાણતી જ હશે કે ભીમો ક્યાં છે. અને પછી આખું એ ગામ પહોંચે છે ભીમાના ઘરે અને સાંકળ ખોલી અને ભીમાના એ ઘરમાં પ્રવેશ કરે છે અને જ્યાં ગોખલામાં માતા સધીના બેસણા હતા ત્યાં પહોંચી અને પછી સૌ પ્રથમ તો મુખી અને ગામના પંચ પોતાની પાઘડીઓ ઉતારી અને માતા સધીના ચરણોમાં મૂકીને કહે છે કે માડી, આજે એક મુખી અને ગામનું પંચ તારા મઢડે આવી અને એમની પાઘડી ઉતારીને કહે છે કે માડી, ભીમો ક્યાં છે તે અમને બતાડી દે, કારણ કે ભીમો રહ્યો ને એ આ ગામનું નાક છે, ભીમો આ ગામનો ભૂવો છે અને આ ગામમાં હજારો દુખિયાઓ આવે છે અને રડતા રડતા પાછા ચાલ્યા જાય છે, કારણ કે ભીમો હાજર નથી અને અમે એનો વાક ગુના વગર એને આ ગામમાંથી બહાર કાઢી મૂક્યો છે. તો માડી, તું એ વાતને લઈને અમને સજા કર, પરંતુ ભીમાને હવે પાછો લાવી દે અને ભીમો કઈ બાજુ છે એનું અમને કંઈક સરનામું દેખાડ માડી. ત્યારે જ્યારે આખું એ ગામ આમ માતા સધીને કગરી રહ્યું છે ને, ત્યારે એ ટોળામાં બહાર એક દસેક વર્ષની દીકરી કે જે હાકોટો કરીને ધૂણવા લાગી. ત્યારે સૌ કોઈ માણસો તેની સામું જુએ છે, ત્યારે તે એટલું જ કહે છે કે ગામના મુખીને ને ગામના પંચને અહીંયા બહાર બોલાવો, મારે એમનું કામ છે. ત્યારે આ બાજુ ભીમાના ઓરડામાં વાત આવે છે અને કહેવામાં આવે છે કે કોઈક બહાર દીકરી ધૂણવા લાગી છે અને તે મુખીને અને આ ગામના પંચને બોલાવી રહી છે. ત્યારે તેઓ બહાર જઈને જુએ છે તો એ દીકરી હસતા હસતા એટલું બોલી કે ગામના પંચ અને હે ગામના મુખી, તમે જે ભીમાને અહીંયાથી ધક્કા મારીને ગામમાંથી બહાર કાઢી મૂક્યો હતો એની મજબૂરી પણ તમે જાણી નથી અને હવે એમ કહો છો કે ભીમાને હું પાછો લાવી દઉં. અરે હું બીજું કોઈ નહીં પરંતુ ભીમાની દેવી માતા સધી છું. ત્યાં તો મુખી અને પાંચે પંચ દીકરીના પગમાં પડીને કહેવા લાગ્યા કે માં, અમારાથી તો ભૂલ થઈ છે અને માણસ માત્ર ભૂલને પાત્ર, અને માડી અમને નહોતી ખબર કે ભીમાની પત્ની ચુડેલ છે અને તે ભીમા ઉપર આટલા બધા અત્યાચારો કરી રહી છે, નહીતર ભીમાને અમે આમ મોતને હવાલે થોડો જવા દઈએ. અરે નાનપણથી ભીમાના મા બાપ મરી ગયા, એના પછી માડી એક તું અને બીજા અમે તો સહારો આપી અને એને આ ગામમાં હંમેશા રાખ્યો છે ને એને મોટો કર્યો છે. ત્યારે માતા સધી કહે છે કે ગામ લોકો, તમે ભીમાને આ ગામમાંથી કાઢી અને ખૂબ મોટી ભૂલ કરી છે. એક બાજુ તો મારા દીન દુખિયા આવી અને રડતી આંખે પાછા જાય છે, એમને હું કાંઈ નથી કહી શકતી. અને બીજી વાત તો એ છે કે ભીમો હવે એક એવી જગ્યાએ જઈને બેઠો છે કે હવે ત્યાંથી તેને પાછો લાવવો એ અસંભવ વાત છે. ત્યારે ગામના માણસો કહે છે અને ગામના મુખી કહેવા લાગ્યા કે માડી, તું અમને એકવાર તો કહી દે કે એ ભીમો ક્યાં છે અને અમે વિનંતી કરીશું અને કદાચ જો ભીમો પાછો આવી જાય તો એને લાવીશું અને તે નહીં આવે તો અમે કાંઈ નહીં કહીએ. ત્યારે માતા સધી કહે છે કે ગામ લોકો, જ્યારે પણ પાંચ પાંચ વર્ષના સમયગાળા દરમિયાન તમારો આ આખા ગામનો કબીલો અને ગામના મોટા મોટા આગેવાનો જે હિરણ નદીના કાંઠે પહોંચે છે અને ત્યાં પહોંચી અને જે મહાદેવની પૂજા કરે છે ને એ મહાદેવના મંદિરના એ નદીના સામે કાંઠે એક ઝૂંપડી છે અને એ ઝૂંપડીમાં એક સંત રહે છે અને ભીમો રાત દિવસ સંતની સેવા પૂજા કરે છે અને એમની સાથે રહે છે. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે ગામના સૌ માણસો હરખમાં આવી ગયા અને કહે છે કે માડી, તારો ખૂબ ખૂબ આભાર કે તે આજે અમને એ જણાવી દીધું કે અમારા ગામનો ભીમો ક્યાં જઈને બેઠો છે. ત્યારે માતા સતી કહે છે કે તમે ભીમાને વિનંતી કરજો, જો કદાચ તે ગામમાં આવી જાય તો સારું છે, નહીતર હું તમને એ નથી કહેતી કે ભીમો આવી જ જશે. ત્યારે ગામના મુખી કહે છે કે ભીમાને તો હું લાવીશ. અને આમ પછી ગામના સૌ માણસો માતાજીને પગે લાગે છે અને પછી પાછા આ ગામની ચોકની વચ્ચોવચ્ચ આવે છે અને ત્યાં ગામના મુખી અને પાંચ પંચ આ ભીમાને લેવા માટે જવાનું નક્કી કરે છે. ત્યારે મુખી કહે છે કે આપણી સાથે આપણે મોહનદાસ શેઠને પણ લેતા જઈએ, કારણ કે ભીમો મોહનદાસ શેઠની વાત ખૂબ માને છે.
અને પછી તો ગામના બે માણસોને મોકલ્યા આ શેઠ મોહનદાસના ઘરે અને મોહનદાસને આ સમગ્ર વાત જણાવવામાં આવી કે માતા સધીએ કહ્યું છે કે ભીમો કઈ બાજુ છે. ત્યાં તો મોહનદાસ પણ કહેવા લાગ્યા કે હું હમણાં જ આવ્યો. આમ કહીને મોહનદાસ પણ પોતાનું બળદગાડું લઈ અને આ ગામમાં આવે છે અને બીજા ત્રણ બળદગાડા એમ ચાર બળદગાડાઓ નીકળ્યા ભીમાને લેવા માટે. અને આ મોહનદાસ અને ગામના મુખી બંને એક જ બળદગાડામાં છે અને બંને વાતો કરતાં કરતાં જઈ રહ્યા છે કે હિરણ નદીના કાંઠે ભીમો એક સંતની ઝૂંપડીમાં રહે છે અને ત્યાં ભજન કીર્તનને સાધના કરે છે, માટે આપણે ત્યાંથી એને લાવવાનો છે. ત્યારે મોહનદાસ કહે છે કે ભીમો મારી વાત ક્યારેય નહીં ટાળે અને તે જરૂર પાછો આવશે. આમ તેઓ વાતો કરતાં કરતાં એક દિવસ અને એક રાત વીતે છે અને બીજા દિવસની વહેલી સવારે તેઓ આ હિરણ નદીના કાંઠે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ત્યાં બાજુમાં બળદગાડાઓને સાઈડમાં ઊભા રાખી દીધા અને એ નદીને પાર કરી અને સામે કાંઠે જવાની તૈયારીઓ કરી છે અને જુએ છે તો સાચે જ સામે એક મોટી ઝૂંપડી દેખાઈ રહી છે અને આ ઝૂંપડી ઉપર કેસરી વાવટો ફરકી રહ્યો છે. ત્યારે આ માણસો બધા હરખાતા હરખાતા ચાલતા ચાલતા તેઓ આ ઝૂંપડીમાં પહોંચે છે અને ઝૂંપડીએ જઈ અને અંદર જુએ છે તો તેમાં એક જટાધારી સંત છે અને ભીંડીવર્ણા વાળ છે, વૃદ્ધ અવસ્થાએ પોકેલા છે અને તેઓ હાથમાં ચલમ છે અને ચલમની ફૂંક મારી રહ્યા છે અને ત્યારે તેમની નજરે આ ગામના માણસો પડે છે. ત્યારે આ સંત એટલું જ કહે છે કે અરે ભાઈઓ, આવો, ખૂબ દૂરથી આવ્યા હોય એવું જણાય છે અને તમારા લલાટ ઉપર ઘણો થાક હોય એવું દેખાઈ રહ્યું છે, આવો બેસો, મારી ઝૂંપડીમાં આવો. ત્યારે તેઓ ત્યાં જઈને બેસે છે અને પછી આ સંત પૂછે છે કે બોલો ભાઈઓ, આમ અચાનક આવવાનું કારણ શું છે? ત્યારે ગામના મુખી એટલું કહે છે કે હે સંત મહાત્મા, અમે અહીંયા અમારા એક ગામના માણસને લેવા આવ્યા છીએ અને એની માતા સધીએ અમારી એક દસ વર્ષની દીકરીના શરીરમાં ધૂણવા આવી અને એટલું કહ્યું છે કે ભીમો આ જગ્યા ઉપર છે અને તે એક સંતની સેવા પૂજા કરી રહ્યો છે અને માતા સધીના આવા સંકેતના આધારે અમે અહીંયા તો આવ્યા અને એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. ત્યારે સંત હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે તો તમે તમારા ગામના માણસને લેવા આવ્યા છો એમને? ત્યારે આ મોહનદાસ કહેવા લાગ્યા કે હા મહાત્મા, અને એનું નામ છે ભીમો. શું અહીંયા ભીમા નામનો કોઈ માણસ આવ્યો છે ખરા? ત્યારે સંત ચલમની ચુસ્કી ભરીને એટલું કહે છે કે હા, ભીમો અહીંયા એક વર્ષથી આવ્યો છે અને તે મારી સેવા પૂજા કરે છે અને અત્યારે તે પાણી ભરવા માટે તે નદી કાંઠે ગયેલો છે અને હમણાં જ તે આવતો હશે, આવે એટલે તેને લઈ જજો.
અને આમ આ મહાત્માના મોઢેથી આવા સીધે સીધા લઈ જવાની વાત સાંભળી ત્યાં તો ગામનું પંચ અને આ મોહનદાસ અને મુખી બધા જ હરખાવા લાગ્યા અને કહે છે કે હા મહાત્મા, એને અમે લેવા જ આવ્યા છીએ અને ભીમો જો અમારા ગામમાં આવી જાય ને તો ખૂબ સારું થઈ જાય, કારણ કે અમારા ગામમાં દીન દુખિયાના રોજે રોજ માણસોના ટોળે ટોળા ઉમટે છે, પરંતુ એમના દુઃખને મટાડનાર ભીમો હાજર નથી, એટલે તેઓ નિરાશ થઈને પાછા જાય છે. ત્યારે આ સંત કહે છે કે ભીમો અહીંયા મારી પાસે આવ્યો હતો અને આવીને મારા પગમાં પડીને ખૂબ રડ્યો હતો ને કહેતો હતો કે મહાત્મા, મારી આગળ પાછળ કોઈ નથી અને મારા માવતર નથી અને ગામે મને કાઢી મૂક્યો છે અને હવે હું અહીંયા તમારી પાસે આવ્યો છું, મને રાખી લ્યો. ત્યારે મેં ભીમાને મારી પાસે રાખી લીધો હતો, પરંતુ આજે એનું ગામ સામે ચાલી અને ભીમાને લેવા આવ્યું છે, આ વાતનો મને હરખ છે. અને એટલામાં તો ભીમો ત્યાં માટલી ખભે કરીને આવે છે અને આવી અને ઝૂંપડીમાં આવીને ઊભો રહી જાય છે. અને પછી તે જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે તેના ગામના આજે મોટા મોટા આગેવાનો, પંચો અને એના મુખી પણ ત્યાં આવેલા છે. ત્યારે ભીમો બધાને જોઈને હરખમાં આવે છે ને કહે છે કે અરે ગામ લોકો, તમે અહીંયા આવ્યા છો. અને પછી તે બધાના પગમાં પડે છે. અને પછી ભીમો કહે છે કે મુખી, આમ અચાનક તમે બધા અહીંયા મારા ગુરુજીની ઝૂંપડીમાં કેવી રીતે આવી ગયા? ત્યારે મુખી એટલું કહે છે કે ભીમા, તને એક એક વર્ષથી શોધી રહ્યા હતા, પરંતુ જેવી અમને જાણ થઈને કે તું અહીંયા આવેલો છે એની સાથે જ અમે અહીંયા આવી ગયા છીએ તને લેવા માટે. અને જેવું એમ કહ્યું કે ભીમા તને લેવા આવ્યા છીએ, એની સાથે જ હસતા ભીમાનું મોઢું કરમાઈ જાય છે અને તે કહે છે કે હું હવે નહીં આવું, મને અહીંયા રહેવા દો, મારે તમારા ગામમાં આવવાની કોઈ જરૂર નથી, તમારું ગામ તમને મુબારક. ત્યારે ભીમાના આટલા શબ્દો સાંભળીને મુખી કહેવા લાગ્યા કે ભીમા, આવી વાતો કેમ કરે છે? અને શું તને ખબર નથી કે તું તારા ગામમાં નાનપણથી મોટો થયો છે અને આ મુખી અને આ પંચ કે જે તું નાનો હતો ત્યારે એમને કેટ કેટલા હેરાન કરતો, તારી કેટલી બધી યાદો ગામમાં વસેલી છે, તારા બાપ દાદા જે ગામમાં ને જે ઘરમાં નાનાથી મોટા થયા છે એ ખોરડું મૂકીને પણ તું પાછો નથી આવવા માગતો. ત્યારે ભીમો કહે છે કે હા, હું હવે એ ગામમાં ક્યારેય આવવા નથી માગતો, કારણ કે મને સાચા સંત મળ્યા છે અને આ સંત મને રોજ એવું જ્ઞાન આપે છે અને એ જ્ઞાનને પ્રાપ્ત કર્યા પછી હવે મને સંસારમાં કોઈ મોહમાયા રહી નથી. અને હે મુખી, તમે પણ કદાચ વધારે નહીં પરંતુ પાંચ દસ દિવસ અહીંયા આ સંતની પાસે રહી જાઓ ને તો કદાચ તમારો સંસાર છોડી દેશો, કારણ કે આ સંસાર રહ્યો ને એ એક મોહમાયા છે, એમાં કાંઈ નથી મુખી, અને આ એક સપનું છે.
અને એ મોહમાયામાં ઘેરાઈને બેસી રહેશું ને તો સાચા સદગુરુ ક્યારે પ્રાપ્ત નહીં થાય. અને આ મનુષ્યનો અવતાર જેના માટે મળ્યો છે અને ભગવાને કેમ આ ધરતી ઉપર મોકલ્યા છે ને એ જન્મારો એડે જશે. માટે મને હવે આ સંતે પૂરી જાણકારી આપી દીધી છે, હવે મારે મોહમાયામાં અને એ ગામમાં નથી આવવું. ત્યારે મોહનદાસ કહે છે કે ભીમા, તું નથી આવતો એ વાત બરાબર છે, પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાંથી કેટ કેટલા દુખિયા આવે છે અને રડતી આંખે આવે છે ને રડતી આંખે પાછા જાય છે. ત્યારે ભીમાના મોઢેથી એક જ શબ્દ નીકળે છે કે તેમણે જેવું કર્યું હશે એવું એમને ભોગવવા મળવાનું જ છે. અને હું અહીંયા આવી ગયો ને એમના દુઃખ એમના એમ રહી ગયા ને એની પાછળ પણ એક રહસ્ય હશે કે કદાચ એમને એ દુઃખ ભોગવવા માટે જ ભગવાને અહીંયા મોકલ્યા છે. અને જો તેઓ આ જન્મમાં એ દુઃખ નહીં ભોગવી નાખે તો પછી એ ખરાબ કર્મનું ફળ ગમે તે જન્મમાં એમને આડું આવવાનું જ છે, કારણ કે એમણે જેની સાથે જેવું વર્તન કર્યું છે એવું ફળ મળવાનું જ છે. અને આવું મારું નહીં, મારા ગુરુનું કહેવું છે. ત્યારે આખા ગામના માણસો ફરી આ સંતની સામું જુએ છે. ત્યારે સંત ફરી પાછી ચલમની ચુસ્કી ભરી અને ગામ લોકોની સામે હસી રહ્યા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.